નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
થાનગઢ વિસ્તારની અંદર દિવસે ને દિવસે કાયદોની વ્યવસ્થા કથળતી જઈ રહી હોય તેમ ચોર માટે ચોરી કરવી તે સામાન્ય બાબત બની. થાનગઢમાં પટેલ સોસાયટીમાં ચોરી એક માસ પહેલાં ચોરી થઈ હતી અને પોલીસ કલાકો પછી તપાસ કરવા આવી આવતી આવી હતી. ત્યાં જોઈ થાનગઢમાં મોકળું મેદાન હોય તેમ નિશાચરો ત્રાટક્યા હતા. થાનગઢ જીનપરા શેરીમાં રહેતા ધર્મેશભાઈ દવે અને સંજીવની સોસાયટીમાં રહેતા પ્રમોદભાઈ શર્માને ત્યાં રાતના સમયે તસ્કરો ત્રાટક્યા હતા. જીનપરા શેરીમાં રહેતા ધર્મેશભાઈ દવે છેલ્લા એક વર્ષથી રાજકોટ રહેવા જતા રહ્યા હતા અને થાનગઢની અંદર રોજ પોતાના ઘરે આવતા હતા. ત્યારે ગઈકાલે રાતે સમયે પોતે રાજકોટ હોવાથી ઘર બંધનો લાભ લઈ ચોર ત્રાટક્યા હતા, જેની અંદર દોઢ લાખ રૂપિયા, સોનાના દાગીના, રૂપિયાનો મુદ્દામાલ સહિત રોકડ રકમ, સોનાની ચેન, બુટી, ચાંદીના જૂના રજવાડી સિક્કા જેવી મોટી રકમની ચોરી કરવામાં આવી હોવાની થાનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે સંજીવની સોસાયટીની અંદર રહેતા પ્રમોદભાઈ શર્મા પોતાના વતન રાજસ્થાન ખાતે પોતાના દીકરાના ઘરે દીકરી દીકરાની બાબરી ઉતારવા માટે ગયા હતા. મકાન બંધ જોઈ ચોર ત્રાટક્યા હતા. પ્રમોદભાઈ બારગામ હોવાથી તેમના ઘરમાંથી કેટલી મતાની ચોરી થઈ તેની માહિતી મળવા પામી નથી. પોલીસ દ્વારા જાણવાજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. થાનગઢ વેપારી એસોસિએશનના પ્રમુખ સુભાષભાઈ સાહેબે જણાવ્યું હતું કે થાનગઢમાં પોલીસ સ્ટેશન શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. થાનગઢની અંદર ક્યાંય પણ પોલીસ જોવા મળી રહી નથી અને થાનગઢની અંદર રાતના સમયે પીપળા ચોકની અંદર એકલા હોમગાર્ડ જ બેઠા હોય છે. કોઈ શેરીની અંદર પોલીસ કે હોમગાર્ડ લોકો ચક્કર લગાવતા નથી, ખાલી એક જગ્યાએ બેસીને ટાઈમ પસાર કરતા હોય છે. થાનગઢના વેપારી સંજયભાઈ રાજુભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આશરે એક બે વર્ષ પહેલાં તમામ શેરીમાં રાતે પોલીસ અને ગાડી પેટ્રોલિંગ કરતી હતી, પણ છેલ્લા એક બે વર્ષથી ક્યાંય કોઈ પોલીસ દિવસે કે રાતે પણ દેખાતી નથી. થાનગઢમાં કેટલા પીઆઈ અને પીએસઆઈ છે તે મોટાભાગના વેપારી કે આમ જનતાને જાણ પણ નથી. થાનગઢની અંદર પીપળા ચોકની અંદર પોલીસ ચોકી છે તે પણ શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે. ખરેખર ચોરી અટકાવી તો શેરીએ શેરીએ પેટ્રોલિંગ કરવું જોઈએ. થાનગઢના એક હોમગાર્ડ જવાને નામ નહીં દેવાની શરતે જણાવ્યું હતું કે રાતના સમયે પોતાની નાઇટ ડ્યુટી હોય છે, પણ કોઈ પણ પોલીસ કર્મચારી દેખાતા નથી અને ઘરે જઈને સૂઈ જાય છે. અમુક અમારા હોમગાર્ડ પર રાતે હાજરી પૂરીને ઘરે જઈ અને સૂઈ જાય છે. તેઓ પોલીસના માનીતા હોય છે એટલે તેમને કોઈ કંઈ કહેતું નથી અને કોઈ પણ પોલીસ રાતે નોકરી કરવા આવતી નથી. થાનગઢ પોલીસ સ્ટાફ ચોરી થયેલ બંને ઘરે દોડી આવ્યા. Thangadh P I V K Khant, police inspector કસોટને police A S I Malabhai આવ્યા હતા.